અરુણોદય સોસાયટી છે. અરુણોદય સર્કલથી આપણે ગેંડા સર્કલના રોડ ઉપર જવા માટે આ મકાન આવ્યું છે. એટલે એકચ્યુઅલી 12:30, સોરી, 12:30ની બાજુમાં અમે હું અહીંયા થર્ડ ફ્લોર ઉપર રહું છું અને બાજુમાં અવાજ આવતા એટલે અમને એમ કે કોઈનો પર્સનલ ઇસ્યુ હોય તો આપણે તેમાં જવું નહીં. તેમ છતાંય બાલ્કનીમાં જ જોયું 5 મિનિટ પછી તો બહાર પબ્લિક બહુ હતી, એટલે નીચે આવ્યો. નીચે આવીને જોયું કે બહાર હતા અને પછી બાજુમાં જોયું કે આગ લાગી છે. મીન ટાઈમ મેં અહીંયા એમ્બ્યુલન્સને ઇન્ફોર્મ કર, સોરી, આ ફાયર ફાઇટિંગને ઇન્ફોર્મ થઈ ગઈ હતી. 108ને બાકી હતું, એટલે મેં કહ્યું કે મેં ભાઈ, કદાચ ઇમરજન્સીમાં કોઈ પણને જરૂર પડે તો 108 સ્ટેન્ડઅપ હોય તો આપણે ફાયદો થાય. પછી ફાયર ફાઇટિંગવાળાને કીધું, એટલે એના થર્ડ પર્સનને કીધું જે કોમ્યુનિકેટ કરતો એમ કે અમારે બિલ્ડિંગમાં અલ્ટ્રા મોડર્ન સિસ્ટમ છે, કદાચ તમારી પાસે પાણી ન હોય તો બીજું કંઈ બોલાવતો ને અમારી સિસ્ટમ ચાલુ કરી લેજો, આમાં પાણી ફૂલ છે, અમારું બોર મસ્ત ચાલે છે, કંઈ નવા જ બોર છે. બસ આટલી કાર્યવાહી મેં કરી. હું શ્યોર નથી, લગભગ નહોતું કોઈ. અમે, હે, મારું નામ સતીશ કાનાણી. એ બાબત હું શ્યોર નથી કોઈ રહેતો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.